રોલ શું કહેશો, કમિશનર ખાતે રજૂઆત?
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનની અંદર સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ્યારે કથળતી લાગે છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર શહેર અને જિલ્લા અને તાલુકા કક્ષાએ મહિલા કોંગ્રેસ દ્વારા અને કોંગ્રેસ પરિવાર દ્વારા પોલીસ કમિશનર શ્રી અને ડીસીપી ઝોન ખાતે સૂત્રોચ્ચાર અને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કરેલ છે. કારણ કે સમગ્ર ગુજરાતની અંદર ડ્રગ્સ, દારૂ, જ્યાં કોઈ પણ શહેરની અંદર જાઓ તો ડ્રગ્સનું ચલણ દિવસે ને દિવસે ગુજરાતમાં વધી રહ્યું છે. કચ્છની અંદર કરોડો રૂપિયાનું, લાખો કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાતું હોય મુન્દ્રા પોર્ટથી અને ગુજરાતની અંદરથી પસાર થતું હોય, ગુજરાત પ્રદેશની અંદર એ વેચાતું હોય. જ્યારે રાજકોટની આપણે વાત કરી રહ્યા છીએ તો રાજકોટ છે એ સમગ્ર સૌરાષ્ટ્રનું એજ્યુકેશન હબ ગણી શકાય. વિદ્યાર્થીઓ અહીંયા ભણવાના એક ઈરાદે આવતા હોય છે, વાલીઓ પણ અહીંયા મૂકતા હોય છે. ત્યારે સમગ્ર રાજકોટની અંદર ગાંજો અને ડ્રગ્સનું ચલણ વધ્યું છે, દારૂનું ચલણ વધ્યું છે. એના માટે આજે પોલીસ કમિશનરશ્રીને ટકોર કરવા માટે આવ્યા છીએ કે ઉડતા પંજાબ જેવું મૂવી ઉતર્યું હતું એવું ઉડતા ગુજરાત મૂવી ન ઉતરે એના માટે સમગ્ર ગુજરાતની અંદર આજે કોંગ્રેસ દ્વારા એક સબળ વિરોધ પક્ષ તરીકે સમગ્ર ગુજરાતની અંદર મહિલા કોંગ્રેસને સાથે રાખી પોલીસ કમિશનરશ્રી અને ડીસીપી ઝોન ખાતે ધરણા પ્રદર્શન અને આવેદનપત્રના કાર્યક્રમો રાખેલ છે.